સાહેબ, લોકો મેણા મારવા પડે એમની ભાભીને. જોઈએ તારો રામદેવજી મહારાજ કેવો આવે છે ને વાછડો બેઠો કરાય. આ ઘણા બેન દીકરીઓ ઘેરથી ભજનમાં આવતા હશે ને, તો જોનાર વળી ઘણા કહેતા છે, હેડ્યા ઉપડ્યા મોહનથાળ ખાવા. લોકો અમે એટલે આલું નહીં મેલું નહીં, પણ તો ઓગળીયું કર્યા વગર જગત રહેતી નહીં. આ બહેનો બધા નહીં ઓળખતા. આ વિશ્વ ભારતી બેન છે ને, મારી દીકરી છે, એ ગ્રેજ્યુએટ છે અને જુનાગઢ આશ્રમનો એ મહંત છે, જુનાગઢ આશ્રમ ચલાવે છે. અને એવો જ આશ્રમ આપણે રણુજામાં બનાવવાનો ચાલુ કર્યો છે. કોઈ પણ ગુજરાતી ભાઈ બેન દીકરીને કોઈ પણ સમાજનું આવે એને કોઈ તકલીફ ન પડે, નાવા ધોવાનું ખાવા પીવાનું બધું મળી રહે એવી વ્યવસ્થાવાળો આશ્રમ આપણે તો બનાવી રહ્યા છીએ, ચાલુ થઈ ગયો છે. આવો સુંદર એક હોલ પણ બનાવી દીધો છે, નાવા ધોવાની વ્યવસ્થા પણ કરી છે, સંડાસ બાથરૂમની વ્યવસ્થા કરી છે. અને એનો આખો નકશો બનાવવા માટે અમદાવાદ આર્કિટેક્ટને આપેલો છે. એટલે વૈશાખ મહિનાની બીજના દિવસે આર્કિટેક્ટ એ નકશો લાવશે, પછી આખી બિલ્ડિંગ આપણે તૈયાર કરવાના છે, 3 માળ બનાવવાના છે. ખૂબ મોટા ભારે ખર્ચા બને છે. એટલે એક જ વખત બહેનોને પણ કહું, એક દિવસની મજૂરી 500 ચાલતી હોય તો 2 દાડાની મજૂરી મારે મારા સમાજ માટે, મારા બાળકો માટે, મારી દીકરીઓ માટે, મારી દીકરીઓની ભણીઓ કોઈક દાડો ત્યાં જશે તો એ 1000 રૂપિયા વસૂલ થઈ જશે, થઈ જશે. અને કોઈના દરવાજા ના ખખડાવવા પડે ને અપમાનિત શબ્દો ન સાંભળવા પડે. એટલા માટે 5 વર્ષથી લોકો મને કહેતા હતા કે મહારાજ આવું તમે કંઈક કરો, તમારા ઉપર અઢારે અઢાર આલમના માણસોનો વિશ્વાસ છે અને તમે કરશો તો આ થઈ જશે. મેં કહ્યું બાપુ, હું તો હવે માને ઠેઠ જેઠા ઉપર આવી ગયો ને મારે કયો એમાં રહેવું શકું હું શકો, પણ આટલું સમાજ માટે ગુજરાતી લોકોને તકલીફ ન પડે, બધી તકલીફ દૂર કરો એવું કહેતો નથી, પણ સાહેબ સારામાં સારી વ્યવસ્થા હું રણુજામાં ઊભી કરીશ એવો મને રામદેવજી મહારાજ ઉપર અને તમારા બધાના ઉપર વિશ્વાસ છે. જરૂર સમાજ આ વસ્તુ ઉપાડી લેશે અને સુંદરમાં સુંદર બધા ધર્મશાળા કરતા સુંદર ને સારી ધર્મશાળા બનશે એવો મને પાકો વિશ્વાસ છે. તમારા બધાને લઈ પાછી પાણી ના કરજો.
પાછા એમ ના કે કરો બાપુ જબરજસ્ત ધર્મશાળા બનાવે છે, જબરજસ્ત ધર્મશાળા બનાવે, પણ એમ કહેવાથી ના બને તો મોય કોઈ હાથ લોબો કરવો પડે. અને કે પાછા એમ ના કહેતા કે અમારે તો મહારાજ ઉપાડી દો ભાઈ, પણ તમે થોડુંક તો ફોરું કરાવો. એટલે એટલી વાતો નહીં કરવાની, કોમે કરવાનું. એમની ભાભી અંદર સુઈ ગયા, ભૂખે તરસે. જો મારા ધણી અહીંયા નહીં આવે ને તો ભલે મારો પ્રાણ જાય રામદેવજી મહારાજ, પણ હું બહાર આવવાની નથી. અને સાહેબ એક તંત થયો, રામદેવજી મહારાજનો ઢોલિયો હલવા માંડ્યો. એમ તમે બધા પ્રાર્થના કરો સાહેબ, એક આશ્રમ નહીં પણ એવા 10 આશ્રમ બનાવો હોય તો એ રામદેવજી મહારાજની કૃપાથી બની જાય. રેશમી કોયડો પીરને હાથમાં વરદાન એ જી.
રેશમી કોયલો રે પીરને આચમો વરદાન રે
એવા ફટકાલ ગયા તેને રામ કહે રાજા. જો આપણે હમણાં 7થી 9 સુધી પ્રસાદ, 10 વાગ્યા સુધી પ્રસાદ ચાલ્યો. હવે ચા આવ્યો છે, પછી આરતી આવશે, પછી પાછો ફેર પ્રસાદ વેચવાનો આવશે. તો એટલે બધું હેડી જ આવે છે. આ ઘેર અત્યારે તમારે ઘરવાળાને જજો કે ચા બનાવો તો આ હોઈ જાઉં, એક ટેમના ધોરે આવ્યા છો, દૂધ દૂધ બધું રેડી દીધું, પગ બોઘણું ભરેલું હોય અને તમે એના માતાજીના નામમાં આવ્યા છો એટલે કેટલી બધી સુંદર વ્યવસ્થા. પણ.